Welcome to webspirants. આજે આપણે વાત કરીએ કરંટ અફેર્સની. 23 જાન્યુઆરી 2024ના રોજના કરંટ affairs જોઈએ, જેમાં સૌપ્રથમ છે અયોધ્યાનું રામ મંદિર. ગઈકાલે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ જે મંદિર છે તે નાગર શૈલીમાં બનેલું છે. ભારતમાં મુખ્ય બે શૈલી છે. આપણે સાંસ્કૃતિક વારસામાં ભણીએ છીએ તેમ કે એક જે દક્ષિણ ભારતની શૈલી છે તે દ્રાવિડ શૈલી તરીકે ઓળખાય છે અને ઉત્તર ભારતમાં નાગર શૈલી તરીકે ઓળખાય છે. તો આ જે મંદિર છે તે નાગરા શૈલીમાં બનાવેલો છે. મંદિરની મુખ્ય વિશેષતાઓ જોઈએ તો લંબાઈમાં મંદિર 380 ફૂટ જેટલું છે, 250 ફૂટ જેટલી પહોળાઈ છે અને મંદિરની ઊંચાઈ એ 161 ફૂટ જેટલી છે. સ્ટીલ અને લોખંડનો ઉપયોગ ટાળી દીધો છે. સ્ટીલ અને લોખંડનો એટલે ઉપયોગ નથી કર્યો, જેથી મંદિર વધુ સમય સુધી ટકી રહે, કોઈપણ પ્રકારનો ભૂકંપ કે પછી કુદરતી હોનારતો સામે તેને સારું રક્ષણ મળી શકે. કેમ કે સ્ટીલ ને લોખંડ છે એ કટાઈ જાય, તેથી એના વગર બનાવવામાં આવ્યું છે. તેમાં તો ઉપયોગ શેનો કરવામાં આવ્યો છે? તો કે મુખ્યત્વે બંસી પહાડપુર પાસે ગુલાબી સેન્ડસ્ટોન મળે છે, તેનો ઉપયોગ છે. ગ્રેનાઇટ પથ્થરોનો ઉપયોગ છે. બાંધકામમાં કાર્યરત એવા સફેદ મકરાણા માર્બલનો ઉપયોગ કરવામાં આવેલો છે. તેને કુલ 292 જેટલા થાંભલા છે અને 44 જેટલા દરવાજા છે મંદિરમાં. ભગવાન શ્રી રામનું બાળપણનું સ્વરૂપ શ્રી રામલલ્લાની મૂર્તિનું ગર્ભગૃહમાં સ્થાપના કરવામાં આવી છે. મંદિરના સ્તંભો અને દિવાલો પર હિન્દુ દેવી દેવતાના ચિત્રો પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને આખા મંદિરમાં ટોટલ 5 મંડપ છે. મુખ્ય મંદિરમાં પહેલો છે નૃત્ય મંડપ, પછી રંગ મંડપ, સભા મંડપ, પ્રાર્થના મંડપ અને કીર્તન મંડપ, એમ કુલ 5 મંડપો આવેલા છે. તેમાં અલગ અલગ ભગવાનની મંદિરો પણ છે બીજા, એવું નથી કે માત્ર રામ ભગવાનનું જ છે. એની આસપાસમાં કમ્પાઉન્ડમાં પરિસરમાં બીજા પણ મંદિરો છે, જેમ કે સૂર્યદેવ, દેવી ભગવતી, ગણેશ ભગવાન, ભગવાન શિવ, મા અન્નપૂર્ણા અને હનુમાનજીના મંદિરો છે. તેમાં એક પાકોરટા કરીને એક સંયોજન દિવાલ છે. પાકોરટા જે સંયોજક દિવાલ છે તેની 732 મીટર જેટલી લંબાઈ છે અને 14 ફૂટ જેટલી પહોળાઈ છે. ઐતિહાસિક કૂવો આવેલો છે જેને સીતાકૂપ તરીકે ઓળખવામાં આવે છે અને ભગવાન શિવનું પુનઃસ્થાપિત એક પ્રાચીન મંદિર છે જે કુબેર ટીલા ખાતે આવેલું છે. 70% વિસ્તાર લીલો છોડ્યો છે, જેથી પર્યાવરણને સારું એવું સંરક્ષણ મળી રહે. મંદિરને મુખ્યત્વે પર્યાવરણના સંરક્ષણ પર ભાર મૂક્યો છે. મંદિરના નિર્માણમાં ક્યાંય પણ લોખંડનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. સંકુલમાં વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે. અગ્નિના સંરક્ષણ એટલે કે આગ બાગ લાગે એવું કંઈ હોય તો પૂરતું પાણીનો પુરવઠો પણ છે અને ગટરના જે ગંદા પાણીના શુદ્ધિકરણનો પણ પ્લાન્ટ મંદિરમાં આવેલો છે. સ્વતંત્ર એક પોતાનું પાવર સ્ટેશન છે મંદિરને, જે મંદિરને ઉર્જા પૂરી પાડશે.
બીજી વિશેષતાઓ જોઈએ તો કે મંદિરમાં પરંપરાગત અને સ્વદેશી ટેકનોલોજી તેમજ નાગર શૈલીનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને ટોટલ ખર્ચ અંદાજિત 1100 કરોડ રૂપિયાનો થઈ ચૂક્યો છે અને બીજો 300 કરોડ વધુ થવાની સંભાવના છે. અયોધ્યાના રામ મંદિર બાઉન્ડ્રી વોલ દર્શાવતું હાઇબ્રિડ લક્ષણ ધરાવે છે. આપણે જેમ કે દ્રવિડિયન શૈલી છે તેમાં જોઈએ તો બાઉન્ડ્રી વોલ હોય છે મંદિરની અને મોટો દરવાજો હોય છે જેને ગોપુરમ કહેવામાં આવે છે. તે મુખ્ય વિશેષતા છે દ્રવિડિયન શૈલીની. હવે અહીંયા ગોપુરમ તો નથી, પરંતુ બાઉન્ડ્રી વોલ આવેલી છે, તેથી એક વર્ણસંકર વિશેષતા કહેવાય છે કે જે હાઇબ્રિડ કહીએ આપણે. એ રીતે બંને વિશેષતા જોવા મળે છે. બાઉન્ડ્રી વોલ આપણને દ્રવિડિયન શૈલીથી પ્રેરિત છે, બરાબર. હવે જોઈએ જે મુખ્ય યોજનાઓ છે. પ્રાણ પ્રતિષ્ઠા પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહત્વપૂર્ણ યોજનાઓની જાહેરાતો કરી હતી. તેમાં એક મુખ્ય યોજના હતી સૂર્યોદય યોજના. સૂર્યોદય યોજનામાં 1 કરોડ મકાનની છતો પર સોલર પેનલ લગાવવામાં આવશે, જેનાથી વીજળીનું બિલ ઓછું આવશે અને દેશને ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર થવામાં મદદરૂપ રહેશે. ગયા વર્ષે જુલાઈમાં રૂફટોપ સોલાર પ્લાન્ટ માટે સોલાર યોજના માટે એક રાષ્ટ્રીય પોર્ટલનું પણ લોન્ચ કરવામાં આવ્યું હતું. આ યોજનાથી શું લાભ થશે કે આપણો જે એક સંકલ્પ છે 2030 સુધી 500 ગીગાવોટ જેટલી સૌર ઉર્જા ઉત્પન્ન કરવાનો અને જે રિન્યુએબલ યોજના, રિન્યુએબલ એનર્જી છે તેના ક્ષેત્રે આત્મનિર્ભર થવાનો, તેમાં ઘણો લાભ મળશે આપણને. 1 કિલોવોટનો જે પ્લાન્ટ હોય છે, આપણે લગાવીએ 1 કિલોવોટનો સોલર પ્લાન્ટ, તેમાં 1200થી લઈને 1400 યુનિટ જેટલી વીજળી ઉત્પન્ન થાય છે. હવે એ સીધી ગ્રીડ સાથે કનેક્ટેડ હોય છે પ્લાન્ટમાં, એટલે જો તમે એનો યુઝ નહીં કરો તો તે ગ્રીડમાં જશે, બરાબર. અને જે વીજળીના બિલમાં તમને રિફંડ મળતું હોય છે તેના લીધે વીજળીનું બિલ તમારું ઓછું થઈ જશે. બીજી યોજના હતી માતૃવંદના યોજના. આ એકચ્યુઅલી 2017માં શરૂ કરવામાં આવી હતી, એને ફરીથી થોડા ચેન્જ સાથે લોન્ચ કરવામાં આવી છે, જેમાં ગર્ભવતી મહિલાઓને 3 હપ્તામાં 5000 રૂપિયાની ચૂકવણી કરાતી હતી, તેના જગ્યાએ 2 હપ્તામાં કરાશે અને જો બીજી વખત દીકરીનો જન્મ થશે તો 1000 રૂપિયા વધુ ચૂકવવામાં આવશે. હવે જે આ 2 હપ્તામાં પૈસા ચૂકવવામાં આવશે 5000, તે પહેલા હપ્તામાં 3000 રૂપિયા અને બીજા હપ્તામાં 2000 રૂપિયા ચૂકવવામાં આવશે, બરાબર. નેક્સ્ટ વાત કરીએ ગણતંત્ર દિવસની પરેડની. કર્તવ્ય પથ પર આપણે જે દર વર્ષે રિપબ્લિક ડે એટલે કે ગણતંત્ર દિવસના દિવસે જે કર્તવ્ય પથ પર પરેડ યોજાય છે, તેમાં આ વર્ષે ગુજરાતના જે ટેબ્લો છે તે કચ્છના ધોરડો પર આધારિત છે. હાલમાં જ ધોરડોને આપણે પ્રવાસન સ્થળ તરીકે યુએને જાહેર કર્યું છે, બરાબર. તો તેમાં મુખ્ય ઓળખાણમાં ધોરડોમાં ભૂંગા છે, સ્થાનિક હસ્તકલા, રોગનકલા અને રણોત્સવ તમને ફોટામાં જોવા મળી શકે છે.
અહીંયા રણોત્સવ છે, પાછળ દર્શાવેલું છે એનું. આગળ ભૂંગા, જે તેમના સ્થાનિક ઘરોની વિશેષતાઓ છે કચ્છના, તે દર્શાવેલા છે. બીજી એમની કળાઓ દર્શાવેલી છે. ગરબાનું સ્વરૂપ છે, અહીંયા ગરબા કરતી છે મહિલાઓ, તે દર્શાવેલું છે. તો આ રીતનો ટેબ્લો ગુજરાત દ્વારા પ્રદર્શિત થવાનો છે. આ પ્રજાસત્તાક દિને 16 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો તથા કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોની 9 ઝાંખીઓ મળીને કુલ 25 ટેબ્લોનું પ્રદર્શન થનારું છે. આ પર્વની ઉજવણીમાં ફ્રાન્સના મુખ્ય પ્રમુખ ઇમેન્યુઅલ મેક્રોન મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહેવાના છે. આ પરેડ પર્યાવરણીય, ભૌગોલિક અને કુદરતી વિષમતાઓથી ભરપૂર કચ્છના રણમાં આવેલું રાજ્યનું સરહદી ગામ ધોરડો શિરમોર બન્યું છે અને તેની ઝાંખી રજૂ કરવામાં આવશે. સમગ્ર વિશ્વમાં ગુજરાતની નકશી તરીકે ઓળખાતી ધોરડોને દર્શાવવા સાથે આ ટેબ્લોમાં સ્થાનિક હસ્તકલા, રોગનકલા, કચ્છી પરંપરાગત સંગીત અને કૌશલ સહિતની બાબતો દર્શાવવામાં આવી છે, જેમ આપણે આગળ જોયું હતું ફોટામાં એ જ. આ ટેબ્લોમાં પરંપરાગત પોશાકમાં ગરબા કરતી મહિલાઓ એ ગુજરાતની ઐતિહાસિક સંસ્કૃતિનું પ્રતીક ગરબા કરી રહી છે. સોરી, અહીંયા મિસ્ટેક થઈ ગઈ છે ટાઈપિંગમાં, ગરબા લખેલું છે. તાજેતરમાં યુનેસ્કોએ ગુજરાતના ગરબાને અમૂર્ત સાંસ્કૃતિક વારસામાં સામેલ કર્યા છે, જે દરેક ગુજરાતી માટે ગર્વની વાત છે. તેનું પણ ટેબ્લોમાં દર્શાવવામાં આવેલી છે. જેમ કે અહીંયા તમને દેખાય છે, આ જે મહિલાઓ છે તે ગરબા કરી રહી છે ઉપર, બરાબર. આગળ જોઈએ તો ધોરડો વિશે થોડી ઘણી માહિતી લઈએ. કચ્છમાં મોટા રણના મુખ તરીકે ધોરડો એ સફેદ રણનું પ્રવેશદ્વાર ગણાય છે. કચ્છના જે મોટા રણ છે તેના મુખ તરીકે ધોરડો એ સફેદ રણનું પ્રવેશદ્વાર ગણાય છે, એન્ટ્રી પોઈન્ટ. વર્ષ 2005માં કચ્છ રણ સફારી સ્વરૂપે શરૂ થયેલા 5 દિવસનો કાર્યક્રમ, જે હવે કચ્છ રણોત્સવ સ્વરૂપે 4 મહિના સુધી ચાલે છે. નવેમ્બરમાં ચાલુ થાય છે, નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરી, બરાબર. તે 2005માં કચ્છના સફારી સ્વરૂપે શરૂ થયો હતો અને 5 જ દિવસ માટે હતો. આ સરહદી ગામમાં તેની ખમીરાઈ અને વિકસિત ભારતની પરિકલ્પનાને મૂર્તિમંત કરવાની સાથે રાજ્ય અને દેશના પ્રવાસનને પ્રોત્સાહન મળશે. આ અમુક ફોટાઓ છે કચ્છના રણોત્સવના અને જે ટેન્ટ સિટી છે એના, બરાબર. બીજી વાત જોઈએ અમુક કચ્છના ધોરડા વિશે, તો કચ્છમાં ધોરડા ગામને વિશ્વ પ્રવાસન સંસ્થાએ 54 વિશિષ્ટ પ્રવાસન ગામોની યાદીમાં સામેલ કરેલું છે. ધોરડો એ G20ની જે આપણી ભારતમાં G20ની હમણાં સમિટ થઈ હતી, તેમાં ભારતની અધ્યક્ષતા હેઠળ પ્રભાવશાળી જૂથની પ્રથમ પ્રવાસનની જે બેઠક હતી તેનું આયોજન કચ્છના ધોરડો ખાતે થયું હતું, બરાબર છે. તો G20ની જે પ્રવાસન સમિટ હતી તેની બેઠકનું આયોજન ધોરડો ખાતે થયું હતું. ભાતીગળ ભૂંગા.
જે ત્યાંના સ્થાનિક ઘરો હોય છે, વિશિષ્ટ રીતે બનાવેલા ઘર હોય છે કચ્છના, તેના વિશે થોડીક માહિતી લઈએ તો ભૂંગા એ ન કેવળ ધોરડો પરંતુ આખા કચ્છમાં પ્રચલિત છે. આખા કચ્છમાં તમને આ પ્રકારના ઘરો જોવા મળશે. તેમાં વર્તુળાકાર ઝૂંપડા જેવા હોય છે. આ ભૂંગા એટલે કે વર્તુળાકાર એક પ્રકારના ઝૂંપડા હોય છે. વર્તુળાકાર દિવાલ હોય અને તેના ઉપર શંકુ આકારનું છાપરું ટાઈપનું બનાવેલું હોય છે. વર્ષ 1819ના ભૂકંપ પછી સ્થાનિકોએ વિશિષ્ટ સંરચના અપનાવી હતી. કચ્છ આપણને ખબર છે કે ભૂકંપ પ્રોન વિસ્તાર છે, જ્યાં અવારનવાર ભૂકંપ આવતા રહે છે. તો 1819માં જે પ્રચંડ ભૂકંપ આવ્યો હતો, જેનાથી સિંધુ નદી ખસી ગઈ હતી અને જે સરસ્વતી નદી હતી તે કચ્છના અંદરના વિસ્તારમાં જતી રહી હતી, જમીનના નીચેના વિસ્તારમાં જતી રહી, અને જે કચ્છમાં આવતી હતી સિંધુ નદી એ ખસીને પાકિસ્તાન બાજુ જતી રહી. એ વખતથી આ લોકોએ નવી નવી વિશિષ્ટ સંરચનાઓ તૈયાર કરી, જેમ કે તે લોકોએ અલગ અલગ પ્રકારના ઘરો બનાવ્યા. તેમાંથી આ એક વિશિષ્ટ સંરચના હતી જેમાં ભૂંગા તરીકે ઓળખાય છે જેના, અને તેમાં ધરતીકંપ જે પણ ભૂકંપ આવે કે પછી વાવાઝોડા આવે અરબ સાગરમાં, તેનાથી ઘણું રક્ષણ મળી રહેતું હોય છે. આ જે સ્ટ્રક્ચર છે ઘરનું એ ટકી રહે છે. એમાં ભૂંગાનો નીચેનો જે ભાગ છે તે ગેસના સિલિન્ડર જેવો વર્તુળાકાર હોય છે અને ઉપરનો ભાગ છે તે શંકુ આકાર હોય છે. બરાબર છે? આ રીતનું આ ફોટામાં તમને દર્શાવું છું. ઉપર એક શંકુ આકાર છે અને દિવાલો છે તે નીચે ગોળ છે, બરાબર, સિલિન્ડર આકારની. તેને અમુક વાર એ લોકો સાજ શણગારથી પણ કરતા હોય છે, વિવિધ રંગોથી શણગારતા હોય છે. હવે આનાથી બીજો શું ફાયદો થાય? તો કે ઉનાળામાં જ્યારે તાપ વધારે હોય ત્યારે એ ઠંડક આપે અને શિયાળામાં જ્યારે તાપમાનમાં ઘટાડો થઈ જાય એકદમ જ, ત્યારે એ હૂંફ આપે છે. બરાબર? સ્થાનિકોએ અલગ અલગ પ્રયોગો કરીને, પ્રયોગ કરો અને શીખોના આધારે જ જાતે જ શીખી લીધું છે આ ડિઝાઇન, અને તેમને સ્થાનિકોએ જાતે બનાવેલી ડિઝાઇન છે. અને આ જે કચ્છના ભૂંગા છે તેને વિશિષ્ટ નામ આપવામાં આવ્યું છે, આર્કિટેક્ટ વગરના આર્કિટેક્ચર તરીકે ઓળખાય છે, કેમ કે જાતે જ બનાવ્યું છે એ લોકોએ, તેથી આર્કિટેક્ટ વગરના આર્કિટેક્ટ તરીકે ઓળખવામાં આવે. તો આ હતી મુખ્ય આજના કરંટ અફેર્સના પોઈન્ટ હતા.